સંજય કાકા, મારે મંગળ ગ્રહ ઉપર જાઉં.
મંગળ ગ્રહ ઉપર?
હા.
ત્યાં શું કરવા જવું તારે?
એ પૃથ્વીથી કંટાળી ગયો હતી.
પૃથ્વીમાં કંટાળો આવે?
હા.
ત્યાં શું કરીશ તું?
ત્યાં હું ઘર બનાવીને રહીશ.
ઘર બનાવીશ?
હા.
પછી ખાવા પીવાનું?
એ તો અહીંથી લેતો જાય.
અહીંથી લેતો જાય થોડો થોડાક દિવસ ચાલશે, પછી શું કરીશ?
પછી હું અહીંથી બિયા લેતો જાય શાકભાજીના, ત્યાં વાવી દે.
બિયા લેતો જઈશ?
હા.
ને ત્યાં વાવીશ હે? ને પછી શાકભાજી?
પછી શાકભાજી ત્યાંથી તોડીને બનાવી.
હમ. તો અહીંથી જઈ કઈ રીતે?
અરેણા આપણે ભરાય જ છે ઓલું રોકેટ.
હરેણા હરેણાથી રોકેટ ભરાય?
હા.
તો મારે પણ આવવું.
તો પણ તમને અહીંયા એલિયન દેખાઈ જાય તો?
તે તને નહીં દેખાય?
મારા એલિયન તો મારા ભાઈ છે.
તો હું પણ ભાઈબંધ બનાવી લઈશ.
પણ તમને ખાઈ જાય તો?
ભલે ખાઈ જાય.
તો પછી મારે શું કરવું? હું પાસે કેમ આવે? ટિકિટ ભાડું તમારી પાસે હોય બધું.
ના, તું આવજે તારી રીતે.
હમ.